નમસ્કાર દોસ્તો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, એક ફૂડ અત્યારે ઢગલા મોઢે મળી રહ્યું છે ફાગણ અને ચૈત્ર માસમાં, અને એ ફૂડનું નામ છે ખજૂર. ખજૂરનો એક એવો પ્રયોગ છે કે જે લોકોને પેટ સાફ થતું ન હોય, સવાર સવારમાં બે વાર ત્રણ વાર જવું પડે છતાં પણ મળ છે એનો પૂરતો ત્યાગ ન થતો હોય, મળ છે એનું નિષ્કાસન ન થતું હોય ને, ત્યારે ખજૂરનો એક જબરજસ્ત અને જોરદાર પ્રયોગ છે કે જે કબજિયાતને મટાડી શકે છે. જે પેટ સાફ થતું ન હોય ને તો આવા લોકોને પેટ ખૂબ આસાનીથી સાફ થઈ શકે છે. ખજૂર એક એવું મિત્રો ફૂડ છે આપણી આજુબાજુમાં અને સાવ સરળતાથી મળતું કે જેની અંદર વિટામિન્સ અને મિનરલ્સ છે એ ભરપૂર માત્રામાં સમાયેલા છે. ફાઇબર છે, પ્રોટીન છે, ફોસ્ફરસ છે, આયર્ન છે, એવા પોષક તત્વો કે જે શરીરની અંદર ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. શરીરનું સ્વાસ્થ્ય જાળવવા માટે ખાસ કરીને પેટની સમસ્યા હોય કે બ્લડને લગતી કોઈ સમસ્યા હોય કે પછી બીજી અન્ય કોઈ સમસ્યા હોય, શારીરિક નબળાઈની સમસ્યા હોય, ત્યારે ખજૂર છે ને એક પાવરફુલ ફૂડ છે. મિત્રો, ખજૂરનો જે પ્રયોગ છે કે જે કબજિયાત મટાડી શકે છે, constipation. આજે જોવા જઈએ ને તો દર 10 વ્યક્તિઓમાં 2 વ્યક્તિઓ એવા નીકળે છે કે જે લોકોને ક્યાંક ને ક્યાંક થોડી ઝાઝી તો એવી સમસ્યા હોય જ કે સવાર સવારમાં પેટ બરાબર સાફ થતું નથી અથવા ખાધેલો ખોરાક બરાબર હજમ થતો નથી. તો હજમ કરવા માટે અને સવાર સવારમાં પેટ છે બરાબર સાફ થઈ જાય, આખું પેટ સાફ થઈ જાય એ માટેનો ખજૂરનો જે પ્રયોગ છે, તો ખજૂરને પલાળીને એનું સેવન કરવાથી પેટ બરાબર સાફ થાય છે. કઈ રીતે પલાળવાની છે? ખજૂરનું સેવન કરવામાં પણ થોડી સાવચેતી એ રાખવાની છે કે એક સાથે વધારે પડતી ખજૂરનું સેવન કરવું નહીં, નહીંતર ફાયદો લેવાની જગ્યાએ એ નુકસાન પણ કરી શકે છે. ખજૂર છે ને, ખજૂર એક પાવરફુલ અને હેલ્થી ફૂડ છે. ખજૂર છે એની 4થી 5 પેશી લેવાની છે. 4થી 5, વધારેમાં વધારે 5 પેશી, એનાથી વધારે લેવાની નથી. આ ખજૂર છે એને કોઈ પણ નાનકડા વાસણની અંદર લઈ લો. આ ખજૂરને છે ને એ વાસણની અંદર 4 કે 5 પેશી રાખી અને એની અંદર પાણી નાખવાનું છે. પાણી કેટલું નાખવાનું છે? તો ખજૂરની પેશી બરાબરની ડૂબી જાય એટલું જ પાણી, વધારે પાણી નાખવાની જરૂર નથી. ખજૂરને આ રીતે પલાળી અને રાખી દેવાની રાત્રે ઢાંકી, અને સવારે ઉઠી અને આ જે ખજૂર છે એકદમ નરમ જે હશે એનાથી પણ નરમ થઈ ગઈ હશે, પોચી થઈ ગઈ હશે, તો સવારે ઉઠી અને નાસ્તાની પહેલાં આ ખજૂર છે એને ધીમે ધીમે, એકદમ ધીમે ધીમે ચાવીને ખાવાની છે. સવારે ઉઠીને જો મળત્યાગની ઈચ્છા થાય તો મળત્યાગ કરી અને પછી ખાવાની છે. જો મળત્યાગની ઈચ્છા ન હોય, પ્રેશર ન આવતું હોય જે લોકોને, અને પ્રેશર ન આવવાને કારણે પણ કબજિયાતની સમસ્યા રહેતી હોય, પેટ સાફ થતું ન હોય ને, તો આવા લોકોએ ઉઠી અને મોં સાફ કર્યા પછી તરત આ રીતે ખજૂર છે નીચે બેસીને એકદમ ધીમે ધીમે ચાવીને, ખજૂર છે ને એનું એક ખાસ ધ્યાન એ રાખવાનું કે ચાવી અને ખાવાની. જો ઉતાવળથી ખાવામાં આવે તો પણ એ પેટમાં નુકસાન કરી શકે છે. એટલે એકદમ ધીમે ધીમે નરમ પડી ગઈ હશે એકદમ ચાવીને ખાવાની છે. પલાળેલી ખજૂર છે એની અંદર ફાઇબરની માત્રા વધી જાય છે અને પલાળેલી ખજૂરમાં રહેલું જે ફાઇબર છે એ પેટની અંદર રહેલો મળ છે એને નીચેની તરફ સરકાવે છે, એટલે મળ છે એની નિષ્કાસન થવાની પ્રક્રિયા ખૂબ સરળ બની જાય છે, જેના કારણે સવારે પેટ ખૂબ આસાનીથી સાફ થઈ શકે છે. બીજું એ કે આનાથી આંતરડાને પણ પોષણ મળે છે, કેમ કે મળ છે એ સંપૂર્ણ રીતે નિષ્કાસન થઈ જશે તો આંતરડા છે એ સ્વસ્થ અને ચોખ્ખા બની જશે અને ભવિષ્યમાં કબજિયાતની સમસ્યા પણ બને ત્યાં સુધી નહીં થાય. એની માટે આ રાત્રિનું ભોજન છે એ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. બને તો રાત્રિના ભોજનમાં ઘઉં છે એનો ત્યાગ કરવો, ઘઉંની રોટલીનો, અને રાત્રિનું ભોજન છે બને તેટલું જેટલું વહેલું લેવામાં આવશે, રાત્રે 7 વાગ્યા કે 8 વાગ્યા સુધીમાં તો રાત્રિનું વાળું કરી જ લેવું જોઈએ, જે કબજિયાતને દૂર કરવામાં એક મહત્ત્વનો ભાગ ભજવે છે, એક મહત્ત્વનું પાસું સાબિત થાય છે. એટલે પલાળેલી ખજૂર છે ને, આમ તો ઘણા બધા એના ફાયદા છે, આખો લેક્ચર થઈ જાય, પણ માત્ર ને માત્ર constipation એટલે કે કબજિયાતમાં જે લોકોને પેટ સાફ થતું ન હોય, પાચન બરાબર થતું ન હોય, તો આવા લોકોએ પલાળેલી ખજૂર ખાવાથી અઢળક અને સારા એવા ફાયદા થાય છે. કબજિયાતને દૂર કરવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે પલાળેલી ખજૂર. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.